જાણ કર્યા છતાં આ લોકો અમારા નગરપાલિકા તંત્ર કે અમારા જે વોર્ડના ઉમેદવારો છે, પહેલાં ઉમેદવારો હતા એમને પણ અમે રજૂઆત કરેલી છે, નગરપાલિકામાં રજૂઆત કરેલી છે, તો લોકો પણ આ ધ્યાનમાં લેતા નહીં. હાલ નવી પણ નવા ઉમેદવારોને પણ અમે રજૂઆત કરી અને અમે નગરપાલિકા તંત્રને પણ જાણ કરી છે, તો પણ આ તંત્ર બેદરકારીથી આ ધ્યાનમાં લેતું નહીં. અને
ગામમાં ખરાબ લાગે.
કેટલા સમયથી આ ગટરની સમસ્યા છે?
5 વર્ષથી.
તો આ લોકો નગરપાલિકાવાળાને તમે કોઈ જાણ કરી ખરા?
હોવે.
તો શું કહે છે એ લોકો?
કોઈ આવતા જ નહીં.
પાછલા કેટલા વર્ષથી છે આ?
2 વર્ષથી.
24 કલાક નીકળે જાય પાણી.
એવું છે.
આ 2 વર્ષથી તો 24 કલાક પાણી નીકળે છે ગટર લાઈન.
તળાવ
તો તમારા જે આગળના જે વાયકન જે વોર્ડ નંબર 6માં જે ઉમેદવાર ચૂંટાયેલા હતા એમને તો એ લોકોએ કોઈ જાણ કરેલી ખરા તમે 2 વર્ષમાં?
હોવે.
તો એ લોકોએ શું જવાબ આપ્યો તમને?
કરીએ છીએ કે કરીએ છીએ ને.
કરીએ છે, બંધ થઈ જાય.
તો તમારા જે ગામની અંદર આજે આવવાના જ નાકા જે ગામના ઝોપટ તમારા જે ગટરની સમસ્યા છે તો આનો કોઈ ઉકેલ નવા ઉમેદવારને ચૂંટાયા તો એમને કોઈ સમસ્યાનો કોઈ તમારે કોઈ જવાબ આપ્યો?
કોઈ આપ્યો નહીં હજુ.
નહીં આપ્યો હજી કોઈ નહીં. કરીએ કરીએ કે, પણ પાણી તો રોજ નીકળે જ જાય.
આ પાણી કાયમ દિલ્હી આવે છે?
કાયમ આજ જ નહીં આવી.
આજ જ નહીં આવે.
આજે મેક મેક શું આમ ઉતરતા
ગંદકી દુર્ગંધતા અને જે આ મચ્છરોનો ત્રાસ
હા,
ઘરો આગળ પાણી
છે, તો આજે નાના બાળકો, ભૂલકાઓ અને આજે જે શાળાઓ જતા સ્કૂલોના છોકરાઓ અને આજની જે પ્રજાઓ જે આ ગટરના પરેશાનથી, તો આ તમારે શું આવી મુસીબત છે, તો તમે શું કહેવા માગો છો બધા?
મેક સાહેબોને ખબર.
અમે તો પાણી બંધ કરવાનું જ કહીએ.
બંધ કરાવવાની. ગટર જ હોય ગટર જ બંધ કરવું હોય, જોવા જ ના હોય વાહમાં.
કોઈ આમાં જોવો જ ના ગટર લાઈન. અને લાઈન નખરી હોય ને પછી સીધું પાણી આમ આગળ જાય.
ગટર જોવા જ ના.
લાઈન નખાઈ દો.
તમે
ગટર વિશે ઓને કાઢી જ નાખવાની છે ગટર.
કેટલા સમયથી આ સમસ્યા છે?
5-6 વર્ષથી.
તો આ ગટરનો કોઈ ઉકેલ નગરપાલિકા લાવતી નથી?
કોઈ લાગતું નહીં.
તમે આગળના તમારા જે અહીંયા વોર્ડ નંબર 6માં જે ચૂંટાયેલા ઉમેદવારને તમે રજૂઆત કરેલી ખરા?
કરેલી ને.
તમારા જે નવા જે ઉમેદવાર ચૂંટાયા એમનો રજૂઆત કરી?
એમને રજૂઆત કરેલી છે કે ભાઈ આ ગટર અહીંથી બદલી નાખો, કો તો કોઈક લાઈન નાખો, એવું બધું કહેલું, પણ કશું કોઈ કરતા નહીં કોઈ.
આ ગટરની દુર્ગંધતા આવે છે?
ગંધ એટલે આમ મોઢું દાબીને જવું પડે.
મચ્છરોથી ત્રાસ છે.
મચ્છરોથી ત્રાસ ને વસ્તી બીમાર પડે ને એવું બધું એ તકલીફ છે.
તો આ
જોવાના બધું પાણી કેટલું ભરાઈ રહ્યું છે.
નગરપાલિકા કોઈ ધ્યાનમાં લેતું નથી?
કશું કોઈ લેતું નહીં.
તો તમારા લોકોનું કહેવું શું થાય છે?
ફોન બંધ કરી દો કો તો લાઈન નાખી દો.
એવું છે એમ?
હા.
તો તમે કોઈ મૌખિક જે લેખિત રજૂઆત કરી ખરી નગરપાલિકાની અંદર?
લેખિત નહીં, અમારો ઉમેદવારોને કહીએ કે ભાઈ આ બંધ કરો, બંધ કરો. એ હું એકણે ગટર ઉપર જઈને કીધું કે ભાઈ બંધ કરી દો, અહીંયા ગામમાં ના આપવું જોઈએ.
તો આ હરિય ગટરનું પાણી આખા વડનગરનું અહીંયા આવે છે?
વડનગરનું પ્લાન્ટમાં નહીં.
તો આનો કોઈ નિકાલ કરતા નથી. તો તમારું કહેવું એવું છે કે જલ્દીમાં જલ્દી નિકાલ થવો જોઈએ.
નિકાલ થવો જોઈએ.
અમારે સંડાસના કુવા કરવા છે, કેવી રીતના કરીએ? પાણી ફૂટે છે, કેવી રીતના ગોળીએ અમે? પાણી ફૂટી જાય, શું કરવાના મારે?
ગટર ઉભરાના પાણી આ બધું
બાયણામાં.
છે લગભગ 5-6 વર્ષથી આ પાણી નીકળે છે ગટરનું, અને કોઈ નગરપાલિકાવાળા વાપરતા નહીં. ઉમેદવારો ત્યાં 5 વખત 5 વર્ષમાં જતા રહ્યા, આ બીજા એ કોઈ વાપરતા નહીં. અને ગટરનું પાણી અમારા છોકરો બોકરો મચ્છર તો બીમાર પડે છે. ગંધ બહુ મારે છે મારા ઘર પાસે થઈને પાણી જાય છે, ગંદકી બહુ થાય છે અને પાણી ગટર રોજ ઉભરાય છે. કોઈ વાપરતું નહીં.
તમે નગરપાલિકામાં રજૂઆત કરી?
આ નગરપાલિકામાં રજૂઆત કરી.
તો એ લોકો અધિકારીઓ શું કીધું?
અધિકારી તો કરીએ છીએ, પણ કોઈ પછી જોવા આવતું નહીં.
કેટલા
ઓફિસરને બોલાયા જોવા માટે, પણ એ જોવા માટે આવતા નહીં હોય કણ.
આ ગટરનું કેટલા વર્ષોથી છે આ?
લગભગ ગટરનું 5-6 વર્ષથી છે.
તો આ લોકો કોઈ ધ્યાનમાં લેતા નથી?
ધ્યાનમાં કોઈ લેતા નહીં.
આ પરપોટીઓ વાળો ચીન લ્યો એટલે ગટર.
અમે એક મહિનો સુધી.
પછી વચમાં કીધું બધા.